જય શ્રી કૃષ્ણ મિત્રો આજે તારીખ દસ ડિસેમ્બર બે હજાર બાવીસ અને શનિવાર છે આજે આદ્રા નક્ષત્ર છે કહેવાય છે કે આદ્રા નક્ષત્રમાં ભગવાન શિવની પૂજા કરવી ઉત્તમ ફળદાયી છે આજે ભગવાન શિવની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે જીવનમાં ઘરમાં આવેલી દરેક નકારાત્મક શક્તિ ગરીબી રોગ વગેરે નાશ પામે છે

બિલિપત્ર અબિલ ગોલાલ ચંદન વગેરેથી પૂજા કરવી આજે રુદ્રી ભગવાન શિવનો પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય તથા શિવ મહિમના સ્તોત્રના પાઠ કરવાથી જીવનમાં સુખ શાંતિ મળશે રોગ દોષ બીમારી ગરીબીમાંથી મુક્તિ મળશે તો આજના શુભ દિવસે શિવ શિવમહિમના સ્તોત્રનો પાઠ સાંભળવા માત્રથી કે કરવા માત્રથી જ ભક્તોના સર્વે મનોરથ પૂર્ણ થાય છે તથા સર્વે પાપો જે જાણે અજાણે થયેલા હોય તેનો નાશ થાય છે તથા ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે અંતે શિવલોકમાં વાસ થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં ભગવાન શિવને પ્રિય સ્તુતિ પુષ્પદંત રચિત શિવ શિવમહિમના સ્તોત્રનો પાઠ ગુજરાતી ભાવર્થમાં કરીશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો ભગવાન શ્રી ગણેશનું ધ્યાન કરી શિવ મહિમના સ્તોત્ર શરૂ કરીએ બોલો ભગવાન ભોળાનાથની જય પુષ્પ દંતાચાર્ય શિવજીને પ્રાર્થના કરવા લાગ્યા હે હર હર મહાદેવ બ્રહ્મા વગેરે દેવતાઓ પણ તમારી પ્રાર્થના કરી શકતા નથી તો જે મનુષ્ય તમારા મહિમાનું વર્ણન કરી શકતો નથી તે મનુષ્ય દ્વારા કરવામાં આવેલી પ્રાર્થના જો તમારા યોગ્ય ન હોય તેમાં આશ્ચર્ય પામવા જેવું કંઈ નથી આથી સર્વે મનુષ્યો અને દેવતાઓ પોતપોતાની બુદ્ધિ પ્રમાણે પ્રાર્થના કરી શકે છે એટલે હે દુઃખહરણ આ સ્તોત્ર દ્વારા મારી સ્તુતિનો પ્રારંભ પણ દોષ રહિત છે હે મહેશ્વર આપનો મહિમા અને વાણી મનથી પ્રવૃત્તિથી પર છે આ બંનેની પ્રવૃત્તિ એટલે કે સંસારના સર્વે પદાર્થોમાં હોય છે શિવ આપનાથી અલગ પદાર્થોને સર્વે કોઈ જાણી શકે છે વેદ પણ સંદેહપૂર્વક જ આપનું વર્ણન કરે છે આમ વેદનું પણ સામથર્ય નથી કે તે પ્રત્યક્ષ જ્ઞાન કરાવે તો કોણ આપનો વિનય કરી શકે અથવા ગુણ જાણી શકે છે હે બ્રહ્મન દેવતાઓના ગુરુ બૃહસ્પતિની પ્રાર્થના પણ શું તમને આશ્ચર્ય પમાડી શકે છે કારણ કે તેઓ અમૃત તુલ્ય મધુર અને અલંકાર સહિત વાણીના કરતા છે જો તેમની આ રીતિ છે તો મારી શું મહાનતા હોઈ શકે હે ત્રિપુર દહન હું તો માત્ર પવિત્ર થાવ એ માટે જ તમારા ગુણોનું સ્મરણ કર્યું છે હે વરદ ત્રણેય વેદોના સારરૂપ જગતની ઉત્પત્તિ રક્ષા અને પ્રલયનું કારણ જે આપનું ઐશ્ચર્ય છે તે સત્વગુણ રજો ગુણ તમોગુણ આ ત્રણેય આ શરીરમાં સ્થિત છે બ્રહ્મા વિષ્ણુ શિવ તમારા સામથર્ય દ્વારા જ ઉત્પત્તિ સ્થિતિ અને લય કરે છે હે ભગવાન આ સંસારમાં કેટલાક મૂર્ખો તમારા ઐશ્ચર્યમાં પણ સામથર્ય શક્ય નથી એવું કહે છે જે પાપીઓ મંગલકારી સમજે છે કેટલાક મહામૂર્ખ સંસારના અજ્ઞાનથી કુતર્ક કરે છે આ બ્રહ્મા કઈ ઈચ્છાથી કયા શરીર દ્વારા તથા કયા ઉપાય અને કયા કારણ દ્વારા ત્રણેય લોકને ઉત્પન્ન કરે છે કારણ કે તમારા ઐશ્ચર્યમાં સંસાર ઉત્પન્ન કરવા માટે કોઈ પદાર્થ દુર્લભ નથી હે ભગવાન હું વગેરે જે સાત લોક છે જે ઉત્પત્તિ સહિત છે ઈશ્વરની કૃપા વગર સંસારની રચના શક્ય બની શકતી નથી અને જો ઈશ્વર વગરની સંસારની ઉત્પત્તિ છે તો ઉત્પત્તિમાં કઈ સામગ્રીની જરૂર છે

એક તમે જ યોગ્ય છો જેવી રીતે સીધા અને આડાઅવળા માર્ગમાં વહેતી નદીઓનો માર્ગ એકમાત્ર માત્ર સમુદ્ર છે હે વરદ આપના ઘરની વસ્તુઓ માત્ર આટલી જ છે મહોક્ષ એટલે કે વૃદ્ધ બળદ ખટવાંગ એટલે કે ખાટલાની પાટી બ્રહ્મનું કપાલ ફરસો સિંહ ચર્મ ભસ્મ અને સર્પ પરંતુ દેવતાઓ જ માત્ર આપની કૃપા કટાક્ષ દ્વારા પ્રદાન કરવામાં આવેલી ઋષિઓને ભોગવે છે તથા વિષય રૂપ મુરગદ્રષ્ના રૂપ રસ ગંધ સ્પર્શ અને શબ્દરૂપી મુરગદ્રષ્ના બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરેલ મનુષ્યને ભ્રમિત કરી શકતી નથી હે ત્રિપુરારી કોઈ કોઈ બુદ્ધિમાન આ સંસારને સ્થિત અને કોઈ અસ્થિર અને કોઈ સ્થિર અસ્થિર મિશ્રિત કહે છે આ સંસાર સ્થિર અને અસ્થિર અને સ્થિર અસ્થિર હોવાનું પ્રમાણ ન મળવાથી મોટા બ્રહ્મા પડીને હું તમારી યોગ્ય સ્તુતિ કરતા લજીત થાઉં છું તેમ છતાં મારી તુચ્છ બુદ્ધિ ધૃષ્ટતા કરી રહી છે હે ગિરીશ હે કૈલાસવાસી શિવજી આપના ઐશ્વર્યનો અંત દેખવા માટે ખૂબ જ પ્રયત્નપૂર્વક વિષ્ણુ તો પાતાળમાં ગયા અને બ્રહ્મા આકાશમાં ગયા તેમ છતાં પણ આપના સ્વરૂપને પ્રાપ્ત કરી શક્યા નહીં ત્યારબાદ ભક્તિ અને શ્રદ્ધાથી જ્યારે તમારી સ્તુતિ કરવા લાગ્યા ત્યારે પ્રત્યક્ષ થયા શું તમારી સેવા નિષ્ફળ જાય છે ના હંમેશા સફળ જ જાય છે

ત્યારબાદ આપે સ્વાભાવિક રીતે પગના અંગૂઠાથી પર્વતને દબાવ્યો ત્યારે રાવણને પાતાળમાં પણ સ્થિર રહેવું મુશ્કેલ થઈ પડ્યું આવી રીતે મૂર્ખ મનુષ્ય મોટાઈ મળતા અભિમાની બની જાય છે હે વરદાન આપનાર આપના ચરણોના પ્રતાપથી ત્રિભુવનને વશીભૂત કરી પરમ ઉચ્ચ ઇન્દ્ર પદનો પણ તે બાણાસુરે ત્યાગ કર્યો તો કોઈ આશ્ચર્ય નથી કારણ કે આપની સમક્ષ જે નતમસ્તક થાય છે તે સર્વ પ્રકારે ઉચ્ચ આસનના અધિકારી બને છે હે ત્રિલોચન જ્યારે સમુદ્ર મંથન દ્વારા વિષનું પાન કર્યું તે વિષ પણ આપના કંઠમાં અત્યંત શોભા પ્રદાન કરી રહ્યું છે સંસારના ભયને દૂર કરનારાઓનો વિકાર પણ સારો લાગે છે હે ઈશ જે કામદેવના બાણ એવા પ્રબળ છે કે દેવતા રાક્ષસ મનુષ્યો દ્વારા આ સંસારમાં પોતાનું કાર્ય સિદ્ધ કર્યા વગર ક્યારેય ખાલી થતા નથી હે શિવ એવા કામદેવનું તમને પણ અન્ય દેવતાઓની સમાન સામાન્ય દેખવાથી નામ માત્ર જ બાકી રહી ગયું છે એટલે કે તમારી નેત્રાગ્નિથી તેનું શરીર ભસ્મ થઈ ગયું એટલે જીતેન્દ્રિયોનું અપમાન કરવું લાભદાયક સિદ્ધ થતું નથી હે ભગવાન તમે સંસારની રક્ષા માટે નૃત્ય કરતા રહો છો એટલે કે રાક્ષસો થઈ જાય છે એવી જ રીતે લાંબી જટાઓને ઝાટકવાથી દેવલોક માર ખાઈને મહામુસીબતે સ્થિર રહે છે હે શિવ આપની પ્રભુતા ખૂબ જ વિચિત્ર છે હે શિવ તારાગણો દ્વારા ચમકતો આકાશ ગંગાનો જળ સમૂહ જે આકાશ પર્યત વ્યાપ્ત થઈ રહ્યો છે જે આપના મસ્તક પર સૂક્ષ્મ જળકણો સમાન દેખાઈ રહ્યા છે પરંતુ તમે એટલા જ જળથી સમુદ્રની જેમ આ મહાદ્વીપાકાર સંસારને ચારે બાજુથી ઘેરી લીધો છે એટલે હે ભગવાન આપના દિવ્ય શરીરના મહત્વનો વિસ્તાર આ જ દ્રષ્ટાંત દ્વારા અનુમાનને યોગ્ય છે હે ભગવાન ત્રણ તુલ્ય ત્રિપુરાસુરને ભસ્મ કરવા માટે આપે એટલો આડંબર એટલે કે પૃથ્વીનો રથ બ્રહ્માજી સારથી હિમાલય પર્વતનું ધનુષ્ય સૂર્ય સૂર્યચંદ્રની રથના પૈડા શ્રી વિષ્ણુરૂપી બાણની રચના કરી તો શું ત્રિપુરાસુર રૂપી તણખલાને તોડવા માટે જ આપે આટલા કઠિન સાધનો કર્યા જ્યારે આપ તો ક્ષણ માત્રમાં જ સંસારનો સંહાર કરી શકો છો સમર્થ લોકો પોતાના આધીન સાથે ક્રીડા કરવાથી પરાધીન માનતા નથી શ્રી વિષ્ણુ સહસ્ત્ર કમળ લઈને આપના ચરણોનું પૂજન કરતી વખતે એક કમળ ઓછું દેખી ભક્તિના કારણે તેણે પોતાનું એક કાઢીને કમળની જગ્યાએ અર્પણ કરી પોતાનું પૂજન પૂર્ણ કર્યું ભગવાન શ્રી વિષ્ણુજીની આ દ્રઢ ભક્તિ સુદર્શન ચક્રનું રૂપ ધારણ કરી ત્રણેય લોકની રક્ષા કરી રહી છે હે ભગવાન આપને જ યજ્ઞનું ફળ પ્રદાન કરનાર જાણીને તથા દેવતાઓમાં ત્યારે તમે જ વિદ્યમાન રહો છો જો એમ કહેવામાં આવે કે કર્મ જ ફળ પ્રદાન કરે છે તો ચોક્કસપણે ચૈતન્ય પુરુષને ઉપાસના વગર કર્મ પણ ફળ પ્રદાન કરતું નથી એટલે કે કર્મ માત્રના ફળદાતા તમે જ છો

તમારા માટે શ્રદ્ધાપૂર્વક જે કંઈ કરવામાં આવે તે થાય જ છે ઉષા અને સૂર્યદેવના સંયોગનું દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે હે નાથ જ્યારે બ્રહ્મા કામવશ થઈ રમણની ઈચ્છાથી પોતાની પુત્રીની પાછળ દોડ્યા ત્યારે તે કન્યા પાપના ડરથી હરણી બનીને ભાગી ત્યારે તે સમયે બ્રહ્માએ પણ મૃગનું રૂપ ધારણ કરી એનો પીછો કર્યો તે સમયે આપે આવી અનિતિ જોઈને હાથમાં ધનુષ લઈને મૃગનો શિકાર કરવાનો ઉત્સાહ દર્શાવ્યો ત્યારે તે બ્રહ્મા સ્વર્ગ સુધી ભાગ્યા છતાં પણ આપણા ધનુષ્ય તેને પીછો છોડ્યો નહીં આપણું ધનુષ્ય બાણ અન્યાયીઓનો ક્યારેય પીછો છોડતું નથી હે ભગવાન આપે ધનુષ્યધારી કામદેવને તરત જ ભસ્મ કર્યા

જેમને દેખવા અથવા સાંભળવા માત્રથી અરુચિ તથા ભય ઉત્પન્ન થાય છે જેમ કે સ્મશાન રમવાનું સ્થાન રમનાર ભૂતપિશાચ વગેરે આભૂષણ રૂપે ચિત્તાની ભસ્મ પોતાના શરીર પર લગાડેલા મનુષ્યોની ખોપરીઓની માળા પહેરેલા આ સર્વ અમંગળ છે તેમ છતાં પણ હે વરદ શિવ સ્મરણ કરનારનું આપ હંમેશા મંગળ જ કરો છો હે ભગવાન યોગીજનો દ્વારા પ્રાણાયામ કરીને તથા આત્માને હૃદયની મધ્યમાં સ્થિત કરી જેનું વર્ણન કરી શકાતું નથી તેવા તત્વનું દર્શન કરીને આનંદ પ્રાપ્ત કરે છે જેનાથી તેમના રૂવાડા ઉભા થઈ જાય છે અને નેત્ર તૃપ્ત થઈ જાય છે જાણે કે અમૃતમય સરોવરમાં સ્નાન કરી રહ્યા હોય તે અનિર્વચનીય તત્વ આપનું જ સ્વરૂપ છે

રોગ યજુ સામ ત્રણે વેદ જાગ્રત સ્વપ્ન સૃષિ ત્રણે અવસ્થા સ્વર્ગ મૃત્યુ અને પાતાળ ત્રણે લોક બ્રહ્મા વિષ્ણુ રુદ્ર ત્રણે દેવતા તેને ધારણ કરીને આપનું ચોથું પવિત્ર ધામ છે જેને તુરી કહેવામાં આવે છે તે ચેતન્ય સ્વરૂપનું પણ સ્મરણ કરતા હે ભગવાન સમસ્ત રૂપમાં વ્યસ્ત એવા આપની નિરંતર સ્તુતિ કરું છું હે દેવાથી દેવ ભવ એટલે કે ઉત્પત્તિ કરતા શર્વ એટલે કે સર્વરૂપ શુભ કરતા રુદ્ર એટલે કે રોદન કરતા પશુપતિ એટલે કે જીવોનો પાલક ઉગ્ર એટલે કે ક્રોધી મહાદેવ સર્વમાં મહાન વિશિષ્ટ ભીમ એટલે કે ભયંકર ઈશાન એટલે કે વિશિષ્ટ ઐશ્ચર્યવાન ને બધા નમસ્કાર કરે છે હે કામદેવ નાશક તમે સમીપ રહેનારા છો અને દૂર રહેનારા પણ છો સૂક્ષ્માથી સૂક્ષ્મ અને મોટામાં મોટું રૂપ ધારણ કરો છો હે શિવ સર્વ પ્રકારે આપને નમસ્કાર કરું છું સંસારની ઉત્પત્તિના સમયે આપે રજો ગુણ સહિત જે હર રૂપ ધારણ કર્યું મોક્ષના સમયે ત્રણેય ગુણોથી રહિત એટલે કે નિર્ગુણ શિવ શાંત રૂપ ધારણ કર્યો હે ભગવાન આપના સ્વયં પ્રકાશ હે વર પ્રદાન કરનાર આપના મહિમાનો અંત નથી

કાળી શાહી સમુદ્ર રૂપી પાત્રમાં નાખીને કલ્પવૃક્ષી રૂપી કલમ દ્વારા તમારા ગુણોનું વર્ણન કરે તો પણ પાર પામી શકે નહીં કારણ કે આપના ગુણો અનંત છે અને અમારું તો સામથર્ય જ શું છે જે આપના ગુણોનું વર્ણન કરી શકે સકલ ગુણોમાં શ્રેષ્ઠ પુષ્પદંતાચાર્ય આ સુંદર સ્તોત્ર દેવતાઓ રાક્ષસો અને મુનિઓ દ્વારા પૂજિત અને ચંદ્રમાં જેમના મસ્તક પર શોભાઈ છે પ્રસિદ્ધ મનોહર વિસ્તૃત છંદોમાં રચના કરી છે જે મનુષ્ય શ્રી શિવજીના આ સુંદર સ્તોત્રનો દરરોજ શુદ્ધ ચિત્તે પાઠ કરશે તેની શિવલોકમાં ઇન્દ્ર સમાન ગણના થશે અને આ સંસારમાં ધન આયુષ્ય સંતાન અને શ્રેષ્ઠ કીર્તિ પ્રાપ્ત કરશે બીજો કોઈ મોટો મંત્ર નથી શિવજી સમાન આ પૃથ્વી પર અને ગુરુ કરતા બીજું કોઈ મોટું તત્વ નથી દીક્ષા દાન તપ તીર્થ કરવું જ્ઞાન અને યજ્ઞાદી કર્મ મહિમ સ્તોત્ર પાઠના ફળના સોળમાં ભાગ જેટલું પણ ફળ આપતા નથી આ પુષ્પ જે પહેલી યોનીમાં કુસુમ દર્શન નામના ગાંધર્વ હતા ત્યારે તે સમયે એકાંતમાં શિવજી અને પાર્વતીજીની આનંદની વાતો સંતાઈને સાંભળવા લાગ્યા ત્યારે શિવજીએ દેખતા જ શાપ આપ્યો કે જાઓ તમે ગંધર્વ પદવીથી પતિત થઈને મનુષ્ય લોકમાં જન્મ લો ત્યારે તેમણે અહીં જન્મ લઈને પરમ દિવ્ય આ મહિમ સ્તોત્ર દ્વારા શિવજીને અત્યંત પ્રસન્ન કરી મન ફળ પ્રાપ્ત

સમકક્ષ બીજો કોઈ સ્તોત્ર નથી આમાં શિવજીનું જ વર્ણન છે આ સ્તોત્રરૂપી પૂજા શ્રી મહાદેવજીના ચરણ કમળ પર મેં ચઢાવી આ સ્તોત્ર દ્વારા શ્રી શામ સદા શિવશંકર મારી પર પ્રસન્ન થાવો હે મહેશ્વર અમે આપનું તત્વ જાણતા નથી આપના મહિમાનો પણ પાર પામી શકાતો નથી આપે જેવા છો જ્યાં પણ છો હું આપને પ્રણામ કરું છું જે મનુષ્ય આ મહિમના સ્તોત્રનો એકવાર બે વાર અથવા ત્રણ વાર દરરોજ પાઠ કરશે તે સંસારના પાપોમાંથી મુક્ત થઈને શિવલોકની પ્રાપ્તિ કરશે

ગંધર્વ રાજ પુષ્પદંત કોઈ રાજાના અંતઃપુરના ઉપવનમાંથી દરરોજ ફૂલોની ચોરી કરીને લઈ જતો હતો રાજાએ ચોરને પકડવાના ઘણા પ્રયત્નો કર્યા પરંતુ પુષ્પદંતને કોઈ જોઈ શકતું ન હતું છેવટે રાજાએ તે ફૂલોના ચોરની ભાળ મેળવવાના ઉપાય તરીકે નક્કી કર્યું કે શિવ નિર્માલય એટલે કે ભગવાનની મૂર્તિ પરથી બીજા દિવસે ઉતારેલા ફૂલ અથવા ફૂલમાળા જેને ઓળંગવાથી ચોરની અંતર થવાની શક્તિ નષ્ટ થઈ જશે આ વિચારથી રાજાએ શિવજી પર ચઢાવેલી ફૂલમાળા ઉપવનના દ્વાર પર વિખરાવી દીધી જેના ફળ સ્વરૂપે થવાની શક્તિ તે પુષ્પ વાટિકામાં પ્રવેશ કરતા જ કુંઠિત થઈ ગઈ તે પોતાને ક્ષીણ સમજવા લાગ્યો તેણે સમાધિ લગાવીને તરત જ આનું કારણ જાણ્યું તો તેને ખબર પડી કે મારી શક્તિ શિવ નિર્માલય ઓળંગવાથી કુંઠિત થઈ ગઈ છે આ જાણીને તેણે પરમ દયાળુ શ્રી શંકર ભગવાનના મહિમના સ્તોત્રનું ગાન કર્યું આ સ્તોત્ર ગાન બાદ શિવ નિર્માલય તથા શિવ સ્તુતિના વિશેષ મહત્વનો પ્રચાર થયો આ સ્તુતિના રચયિતા આ ગંધર્વ રાજપુષ્પદંત જ હતા તેમની જ આ રચના વિરચિત શ્રી સ્તોત્રના નામથી પ્રસિદ્ધ થઈ જે કોઈ જીવ આ પુષ્પદંતના મુખ કમળમાંથી નીકળેલું શિવ મહિમના સ્તોત્ર જે સર્વ પાપોને નાશ કરનારું શિવજીને અતિ પ્રિય એવું આ સ્તોત્ર મોઢે કરે છે કે વાંચે છે કે સાંભળે છે પાઠ કરે છે તેના પર અખિલ બ્રહ્માંડના પાલક પિતા શ્રી મહેશ સદૈવ પ્રસન્ન રહે છે તો મિત્રો આપણે સાંભળ્યું પુષ્પદંત રચિત શિવ મહિમ સ્તોત્ર સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મહાદેવ જય ભોલેનાથ હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા નવા ધાર્મિક સ્તોત્ર સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ